નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સમાજ સબસ્ક્રાઈબ કરો. આજના સૌથી મુખ્ય સમાચાર, ગુજરાત માટે વધુ એક આગાહી, ચૂંટણી પહેલાં મોટી જાહેરાત, દેવામાફી અંગે ફેસલો, હોળી પર ગેસ સિલિન્ડર મફત, ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા, સો હજારને બદલે આઠ હજાર, આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. રાજ્યમાં સો પોઈન્ટ પોસઠ લાખ રેશન કાર્ડ માટે સારા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, પાક વીમા યોજના ફરી શરૂ, ખેડૂતોને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની લોન, દસ હજારનું મીટર મફતમાં. ગુજરાત માટે વધુ એક આગાહી, ગરમીને લઈ હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ચા માર્ચ મહિનામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર થાય તેવી શક્યતા દર્શાવી છે. આગામી સાત દિવસોમાં રાજ્યનું હવામાન શુષ્ક અને ડ્રાય રહેશે તેવી આગાહી કરાઈ છે. ગઈકાલે પણ અમદાવાદ શહેરમાં ચોત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ચૂંટણી પહેલાં મોટી જાહેરાત, સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ખાતરો પર સબસિડી ઉપલબ્ધ કરાશે. તે પછીના સમાચાર જાણીએ તો દેવામાફી અંગે ફેસલો, ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જેમાં એક લાખ કરોડ ખેડૂતોએ વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંક પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી રૂપિયાથી વધુ થાય છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં વિગતો જાહેર કરી છે. હોળી પર બે ગેસ સિલિન્ડર મફત. જો તમે યુપીમાં છો અને અથવા તમારા માટે સારા સમાચાર છે. રંગોના તહેવાર હોળી પર ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે ગરીબોને મોટી ભેટ આપી છે. રાજ્યની સરકારી અને કેન્દ્ર સરકારને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળી પર મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. તેનાથી પ્રદેશના એક પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ પરિવારોને સીધો ફાયદો થશે. આ માટે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં યોજના માટે બે ત્રેવીસો બાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું. ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા. જે ખેડૂતોમાં આ બે યોજનાનો જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા આપશે. સરકારે પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે સો હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજારની સહાય મળશે.
છ હજારને બદલે આઠ હજારનો હપ્તો. ખેડૂતો માટે આવનાર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલામાં સારા સમાચાર મળી શકે છે. બે હજાર ચોવીસમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાશે, તેથી સરકાર ખેડૂતોને ભેટ આપીને ખુશ કરવા માંગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ હતી, જેને આધાર કાર્ડ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ માર્ચ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં આ કાર્ય કરી શકે છે. રાજ્યમાં છ પોઈન્ટ પોસઠ લાખ રેશન કાર્ડ બ્લોક કરાયા. રાજ્યના નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ ધારકોમાંથી છ પોઈન્ટ પોસઠ લાખ રેશન કાર્ડ ધારકો અને તેમાં સમાવિષ્ટ ઓગણત્રીસ લાખ કરોડ લોકોના શંકાના આધારે છેલ્લા દોઢ મહિનાથી બ્લોક કરી દેવાયા છે. એટલે કે સાયલન્ટ રેશન કાર્ડ ધારકોને મફત અનાજની યોજનાનો લાભ મળી શકતો નથી. અમદાવાદમાં એક પોઈન્ટ અઢાર લાખ રેશન કાર્ડ ધારકોની ચાર પોઈન્ટ નેવું લાખ લોકો વંચિત થઈ ગયા છે. આ તમામે ફરી ઈ કેવાયસી કરાવવું પડશે, ત્યારબાદ જ સરકારની મફત યોજનાની લાભ લઈ શકશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આવેલો મહુવા માર્કેટિંગ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. તારીખ એક માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના છ્યાસી હજાર પાંચસો સત્તાવન કટ્ટાની આવક થઈ અને સફેદ ડુંગળીના ભાવ બસો સો રૂપિયાથી લઈને બસો છ્યાસી રૂપિયા સુધીના બોલાયા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીનો અડસઠ હજાર ગુણીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ સો અને ઊંચા ભાવ ત્રણસો પચાસ રૂપિયા સુધીના નોંધાયા. આ સિવાય મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના નીચા ભાવ એક હજાર નવ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ અગિયારસો ચૌદ રૂપિયા સુધીના રહ્યા હતા. પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં ફરી પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનની શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને પાક લાભ થાય અને વીમા કંપનીઓને ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક કંપની નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી શકે છે. ખેડૂતોની પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે.
ખેડૂતોને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની લોન. પંજાબ નેશનલ બેંક ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવી હોવાથી ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય લોન આપવામાં આવી છે. જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી કરવા માટે કરી શકો છો. તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈપણ જાતની ઘર વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. જ્યારે આ લોન મૂકવા માટે પાંચ વર્ષનો સમય આપવામાં આવે છે. જ્યારે લોન લોનમાં કોઈપણ પ્રકારનું વ્યાજ ચૂકવવાનું હોતું નથી. જેથી જે ખેડૂતો વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની લોન લેવા માંગતા હોય તે ખેડૂતો પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે. રાજકોટની અંદર લગાવવામાં આવ્યા છે સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલોની સાથે દસ કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવાયા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક જ ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. આ કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. જો આજનો વીડિયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.